Hello friends, શું તમે પણ ખજૂરના ઠળિયાને નકામા સમજીને ફેંકી દો છો? તો આ વિડીયો ખાસ તમારે જોવો જોઈએ. તો આજે આપણે એક એવી રેસીપી બનાવીને તૈયાર કરીશું કે જેમાં ખજૂરનો પણ ઉપયોગ થાય અને ખજૂરના ઠળિયાનો પણ ઉપયોગ થાય. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો સૌથી પહેલાં અહીંયા મેં પાંચસો ગ્રામ ખજૂર લીધેલો છે અને આપણે અહીંયા પાંચસો ગ્રામ ખજૂરની જરૂર નહીં પડે, તો આપણે જેટલો ખજૂરની જરૂર પડે એ પ્રમાણે આપણે ખજૂરનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે ખજૂર લઈ લેશું અને આ રીતે આપણે ખજૂર છે એમાંથી આ રીતે ઠળિયો અલગ પાડી લેશું અને ખજૂરને પણ આપણે અલગ પાડી લેશું. ઠળિયાને આ રીતે આપણે અલગ પાડી અહીંયા સાઈડમાં રાખી દઈશું અને બધો ખજૂર છે એને આપણે અલગ કરી લેશું. તો અત્યારે આપણે જે આ એકદમ પોચો ખજૂર આવે એનો ઉપયોગ કરેલો છે, એટલે આ ખજૂરમાં આપણે ખાંડની બિલકુલ જરૂર નથી પડવાની. આપણે જે રેસીપી બનાવવાની છે ને એમાં માત્ર આપણે ખજૂરનો જ ઉપયોગ કરવાનો છે. આ ખજૂરમાં ગળપણ વધારે હોય છે. તો જુઓ, આપણે આ રીતે અલગ કરી લેશું અને ઠળિયાને પણ અલગ કરી લેશું. તો અત્યારે હું આ રેસીપીની અંદર આ રીતે પાંચ પેશી ખજૂરનો ઉપયોગ કરું છું. તમારે જે પ્રમાણે ગળપણ ખાવું હોય એ રીતે તમે ખજૂરનો ઉપયોગ કરી શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા હું તમને ખજૂરના ઠળિયાનો એક ખૂબ જ સરસ એવો ઉપયોગ બતાવું છું. તો જે આપણે ખજૂરના ઠળિયા હતા એને મેં આ રીતે સરસ એવા ધોઈ લીધા છે અને જો તમારે આને શેકીને ઉપયોગ કરવો હોય તો તમે એ રીતે કરી શકો છો, કારણ કે તમે શેકી લેશો ને એટલે જે આ ખજૂરના ઠળિયા છે એ એકદમ સરસ એવા પોચા પડી જશે. તો આ જે ખજૂરનો ઠળિયો છે એને આ રીતે આપણે એક પથ્થર લઈ લેશું અને પથ્થરની ઉપર આ રીતે આપણે ઘસી લેવાનો છે. આ રીતે આપણે થોડું થોડું પાણીવાળું કરતા જઈશું અને ખજૂરને ઠળિયાને આપણે ઘસી લેવાનો છે. તો આ રીતે આપણે થોડું થોડું બે બે ટીપા પાણી એડ કરતા જઈશું અને આ રીતે આપણે ઠળિયાને ઘસી લેવાનો છે. તો તમે આ રીતે તમે ઘસી લેશો ને એટલે ઠળિયામાંથી આ જે એનું જે મીણ છે એ આ રીતે પથ્થર સાથે પણ ઘસાઈ જશે. તો જે આ ખજૂરના ઠળિયો આપણે ઘસેલું જે છે એ આપણે મોઢા ઉપર જો તમને ફોડલી થતી હોય, ખીલ થતા હોય તો તમે એના ઉપર લગાવશો ને તો તમને એમાં રાહત મળશે. અથવા તો તમને જો આ રીતે હથેળીમાં કોઈ જગ્યાએ તમને કંઈ ફોડલી થતી હોય કે કંઈ પણ ચામડીનો રોગ હોય ને તો તમે આ રીતે ખજૂરના ઠળિયાનો ઉપયોગ કરી શકો છો. તો તમે આ રીતે ઘસી અને જે આ આ જે એનું નીકળે છે ને એ તમે આ રીતે મોઢા પર લગાવી શકો છો, આવી રીતે હથેળીમાં પણ લગાવી શકો છો, આ રીતે હાથમાં પણ લગાવી શકો છો આ રીતે. અને આ ખજૂરનો ઠળિયો છે એને તમે આ રીતે મિક્સરમાં શેકીને મિક્સરમાં કરશો ને તો તે એ ફટાફટ થઈ જશે. પણ આ આપણી જૂની રીત છે, ગામડામાં આવી રીતે કરે છે. જો તમે જોઈ શકો છો કે ખજૂરના ઠળિયામાંથી આ નીકળવા લાગ્યું છે. આમ એને થોડી વાર ઘસીએ ને એટલે બધું અલગ થઈ જશે. તમે જોઈ શકો છો જો આ રીતે.
તો આવી રીતે તમે ખજૂરના ઠળિયાનો ઉપયોગ કરી શકો છો મિત્રો. આને ફેંકી દેતા પહેલાં આવી રીતે ઉપયોગમાં લઈ શકો છો. તો ચાલો ખજૂરના ઠળિયાને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે આગળની તૈયારી કરી લઈશું. તો એના માટે અહીંયા મેં ખજૂર રેડી કરી લીધેલો છે અને ત્યાર પછી અહીંયા મેં બે અંજીર લીધેલા છે, તો એ પણ આપણે ખજૂર સાથે મિક્સ કરી દેવાના છે. અને ત્યાર પછી અહીંયા મેં પાંચ બદામ લીધેલી છે, તો એ પણ આપણે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં બે અખરોટ લીધેલા છે અને ચાર મેં કાજુ લીધેલા છે, તો એ પણ ઉમેરી દઈશું. અહીંયા હું પિસ્તાનો ઉપયોગ નથી કરતી, કારણ કે પિસ્તામાં થોડી ખારાશ હોય ને એટલે આપણને આ રેસીપીમાં ફાવશે નહીં. તો અત્યારે આ બધી વસ્તુ આપણે લઈ લીધેલી છે. તો અહીંયા તમારે બીજા વધારે ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તો તમે કરી શકો છો, જેમ કે મગજતરીના બીજ છે, સૂર્યમુખીના બીજ છે, બધી વસ્તુનો તમે ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે એની અંદર થોડા ખસખસ એડ કરી દઈશું. તો અત્યારે અહીંયા મેં ફક્ત દોઢ ચપટી જેટલા ખસખસ લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા ખસખસ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો, ઇવન તમારે સ્કીપ કરી દેવાના. અને હવે ત્યાર પછી અહીંયા મેં દૂધ લીધેલું છે, તો આ રીતે આપણે ગળણી રાખી આપણે આ ડ્રાયફ્રૂટ્સ ડૂબે એટલું આપણે દૂધ ઉમેરી દેવાનું છે. તો આ રીતે આપણે સરસ રીતે એને પલાળી દઈશું. હવે આપણે આગળની બધી તૈયારી કરીએ ત્યાં સુધીમાં આ બધી વસ્તુ સરસ એવી પલળી જશે. તો આમ તો આ જે બીજા ડ્રાયફ્રૂટ છે એ તો સરસ પલળી જશે, પણ જે આ અંજીર છે એ થોડું કડક હોય છે, તો એને પલળવામાં થોડો પ્રોબ્લેમ થાય છે, એટલે આપણે એને થોડો અગાઉ જ પલાળી દેવાનું છે. બસ આ રીતે હવે એને આપણે રેસ્ટ આપી દઈશું અને આગળની તૈયારી કરી લઈએ. તો હવે અહીંયા આપણે ગેસ ઓન કરી ગેસ પર તપેલી ગરમ થવા માટે રાખી દીધી છે અને હવે આપણે એની અંદર દૂધ નાખી દેવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર દૂધને આપણે સરસ રીતે ઉકળી જવા દઈશું અને આપણે એની અંદર બે ત્રણ ઉભરા આવી જવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આ રીતની ખજૂરની રેસીપી બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તમે જોઈ શકો છો કે દૂધ આપણું સરસ એવું ઉકળી ગયું છે અને હવે આપણે આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ રીતે આપણે દૂધને દસ મિનિટ માટે આ રીતે ઉકળવા દેવાનું છે. તો બસ આ રીતે દૂધ આપણું સરસ એવું ઉકળી જાય ત્યાર પછી આપણે આ જે બધી વસ્તુ પલાળીને રાખી છે એને પણ આપણે આ દૂધ સાથે મિક્સ કરી દેવાની છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમારી પાસે ટાઈમ હોય તો તમે આને પંદર મિનિટ પણ ઉકાળી શકો છો. તો વધારે તમે જેટલું ઉકાળશો ને એટલો આનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે મિત્રો, દૂધમાં જ રહે. હવે આપણે આની અંદર એલચી પણ ઉમેરી દઈશું એટલે એનો પણ ટેસ્ટ સરસ એવો ચડી જાય. તો અત્યારે અહીંયા મેં ચાર જેટલી ઇલાયચી લીધેલી છે અને આ ઇલાયચીને આપણે આ રીતે ફોલી અને નાખી દઈશું. તો ઇલાયચી અહીંયા તમને ન ભાવતી હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો.
હલાવી અને મિક્સ કરી લેશું. તો આ રીતે ઇલાયચી એડ કર્યા પછી ઇલાયચી સરસ એવી દૂધ સાથે મિક્સ થઈ જાય ને પછી જે આ ફોતરા છે ને એ એકદમ ફૂલી જશે. તો આ રીતે ફોતરા ફૂલી જાય ને પછી આપણે ફોતરાને બહાર કાઢી લઈશું અને બીજને આપણે દૂધમાં જ રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે બધા ડ્રાય ફ્રૂટ્સ હતા એ સરસ એવા ફૂલી ગયા છે. તો તમે જોઈ શકો છો કે અંજીર પણ આપણું એકદમ પોચું પડી ગયું છે. તો બસ આ રીતનું થાય ને હવે તો આપણે એને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને આગળની તૈયારી કરી લઈએ. તો બસ આ રીતે આપણે ઇલાયચીના ફોતરા છે એ તમે જોઈ શકો છો કે ઉપર આવી ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું અને ત્યાર પછી આપણે બ્લેન્ડર લઈ લઈશું અને આપણે આ દૂધમાં બ્લેન્ડર ફેરવી દેવાનું છે. તો આ રીતે તમે બ્લેન્ડર ફેરવશો ને એટલે બધા ડ્રાયફ્રૂટ સરસ એવા કટ થઈ જશે. તો હવે આપણે આ રીતે ચમચાની મદદથી ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે એની અંદર જે બધા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા હતા ને એ બધા સરસ એવા ભાંગી ગયા છે અને દૂધ સાથે સરસ એવા મિક્સ થઈ ગયા છે. અને તમે દૂધની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો કે એકદમ ઘટ્ટ બની ગઈ છે મિત્રો, જોશો તમે. તો હવે આપણે શિયાળા સ્પેશિયલ આ ખજૂર દૂધને ગ્લાસમાં સર્વ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં બદામની કતરણ લીધેલી છે, તો એ પણ આપણે ગ્લાસમાં સર્વ કરી દઈશું. તો તમને મારી આજની આ નવી રીતે ખજૂર દૂધ બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વીડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.